સાપુતારામાં વિન્ટર ફેસ્ટિવલ બે હજાર પચીસનો રંગારંગ પ્રારંભ, પ્રથમવાર ડ્રોન લાઇટ શો યોજવામાં આવ્યો છે. ગુજરાતના એકમાત્ર ગિરિમથક સાપુતારામાં વિન્ટર ફેસ્ટિવલ બે હજાર પચીસનો ભવ્ય પ્રારંભ થયો છે. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને daang ના ધારાસભ્ય વિજયભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. ઉદ્ઘાટન પ્રસંગે વિજયભાઈ પટેલે જણાવ્યું કે સાપુતારા બારેમાસ પ્રવાસીઓનું આકર્ષણનું કેન્દ્ર છે અને રાજ્ય સરકાર પ્રવાસન વિકાસ માટે સતત પ્રયત્નશીલ છે. જિલ્લા કલેક્ટર શાલિની દુહાને પ્રવાસીઓની સુખાકારી, સુરક્ષા અને સ્વચ્છતા અંગે માહિતી આપી. સમારોહ દરમિયાન ડાંગી નૃત્ય, ઇન્ડિયન આઇડલ ફેમ પવનદીપ રાજન અને ચેતના ભારદ્વાજના સંગીત કાર્યક્રમો યોજાયા હતા. વિન્ટર ફેસ્ટિવલમાં પ્રથમવાર આયોજિત ભવ્ય ડ્રોન લાઇટ શો પ્રવાસીઓ માટે ખાસ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
આજરોજ સાપુતારા ખાતે હમણાં વિન્ટર ફેસ્ટિવલ સ્ટાર્ટ થઈ રહ્યો છે, એનું શુભારંભ થવાનું છે. ગુજરાત પ્રવાસન, જ્યારે આપણા નરેન્દ્ર મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા, તેમણે તેમનું વિઝન હતો કે દરેક પ્રવાસન સ્થળનો વિકાસ થવો જોઈએ અને ત્યારથી જ એમની જે દીર્ઘદ્રષ્ટિ છે એને હમણાં સુધીમાં હકારાત્મક રીતે પરિણામિકલક્ષી કામના અર્થે ટુરિઝમ દ્વારા અને સરકાર તેમજ વહીવટીતંત્ર દ્વારા સાપુતારામાં અવનવા ઉત્સવો ઉજવાઈ રહ્યા છે. ત્યારે આજના જે વિન્ટર ફેસ્ટિવલ જે સ્ટાર્ટ થનાર છે એમાં સારા એવા સિંગરો અને કલાકારોને બોલાવીને આવનારા પ્રવાસીઓને મનોરંજન પૂરું પડી રહે તેમજ સ્થાનિકોને રોજગારી વધુમાં વધુ મળે એ માટે સરકાર અને વહીવટીતંત્ર દ્વારા પ્રયાસ થઈ રહ્યા છે.